Surat શહેરની Adajan પોલીસે મિલકત વાસ્તવમાં હયાત ન હોવા છતાં તેના ખોટા દસ્તાવેજો બનાવી તેના પર લોન મેળવી લોનની રકમ ભરપાઈ કરેલ ન હોય સદર ગુનામાં આરોપીને ઝડપી લેતી Adajan police. Surat police કમિશનરના આદેશ મુજબ સમગ્ર surat શહેરમાંથી ખોટા શેર સર્ટિફિકેટ બનાવી તેના આધારે અશાંત ધારા હુકમ મેળવી ગુનો આચરેલ આરોપીઓને પકડવા માટે સૂચના આપેલ, જેથી Adajan police સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર વી એ જોગરાના આરોપીઓના હ્યુમન રિસોર્સ અને ટેકનોલોજી એનાલિસિસના આધારે પકડી પાડવા માટે જરૂરી સૂચના અને માર્ગદર્શનથી સર્વેલન્સ સ્ટાફના માણસો અલગ અલગ ટીમો બનાવીને આરોપીને શોધી કાઢવા માટે પેટ્રોલિંગમાં હતા. ત્યારે હ્યુમન સર્વિસીસ અને ટેકનિકલ સર્વેલન્સને આધારે Adajan પોલીસે આરોપીને પકડી પાડી. આરોપીની પૂછપરછ કરતા તેને વર્ષ બે હજાર બાવીસમાં ફરિયાદીની Aadhaar Housing Finance Limited Adajan branch ખાતે મેનેજર તરીકે ફરજ પર હતા, ત્યારે કતારગામ વેડ રોડ પાસે આવેલ પ્રભુનગર સોસાયટી પ્લોટ નંબર બ્યાસી સીજે પ્લોટમાં મિલકત હયાત ન હોવા છતાં બોગસ શેર સર્ટિફિકેટ બનાવી તેના આધારે અશાંત ધારો હુકમ મેળવી ખોટા દસ્તાવેજ બનાવી આધાર હાઉસિંગ ફાઇનાન્સ લિમિટેડમાં રજૂ કરી બીજા અન્ય આરોપીઓની મદદથી રૂપિયા વીસ લાખ છાસઠ હજાર નવસો પંચાણુંની હોમ લોન પોતાના નામે મેળવી, જે લોનની રકમ આજ દિવસ સુધી ભરપાઈ ન કરી છેતરપિંડી કરી વિશ્વાસઘાત કરતા તે ગુનાના આરોપીને Adajan પોલીસે પકડી પાડેલ. આરોપી મહિલાનું નામ છે અનિતાબેન મનોહરભાઈ બાબરિયા, ધંધો નોકરી, રહેવાસી વિભાગ બે, કતારગામ, surat. એટલું જ નહીં પણ મહિલા આરોપીએ મિલકત હયાત ન હોવા છતાં તેના દસ્તાવેજ બનાવી અશાંત ધારાનો હુકમ મેળવી સદર મિલકત પર કિંમત રૂપિયા વીસ લાખ છાસઠ હજાર નવસો પંચાણું રૂપિયાની લોન પોતાના નામે આધાર હાઉસિંગ ફાઇનાન્સ લિમિટેડમાંથી મેળવીને લોન ભરપાઈ કરેલ નથી. Bureau report, Daily India T V, Surat.